હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલરના ધબકારાની અંદર. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ એ ચર્ચા કરવાના છે કે 2026ની અંદર જીરાનો જે નવા જીરાનો જે ભાવ જે છે તે ડાઉન કેટલો જશે અને વધુમાં વધુ અપ કેટલો જશે. તો ખાસ તો આપણે ડાઉન જવાની શક્યતા કેટલી છે અને અપનું જો વાત કરીએ તો અપ જીરાનું બજાર કેટલું થશે, તો તેના વિશે ખાસ થોડીક ચર્ચા કરવાના છીએ. ખેડૂત ભાઈઓ, ચેનલની અંદર નવા હોય હજી સુધી જો આપણી ચેનલ તમે સબસ્ક્રાઇબ ન કરી હોય, ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. અને ખેડૂત ભાઈઓ, વિડીયોને તમે લાઈક આપશો ને એટલે સાઈડમાં હાઈપનું નિશાન આવશે, જે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારી ચેનલને ક્યાંક ને ક્યાંક ગ્રો મળતો રહે. ખેડૂત ભાઈઓ, હું પણ એક તમારી જેમ ખેડૂતનો દીકરો છું અને સાથે સાથે ખેતી પણ કરું છું અને આ વર્ષે મેં 19-20 વીઘા જેટલા જીરાનું પણ વાવેતર કરેલું છે. તો ખેડૂત ભાઈઓ, કરીએ ખાસ મુદ્દાની ચર્ચા. તો વાલા ખેડૂત મિત્રો, આપણે મેન મુદ્દાની વાત કરવામાં એવું છે કે આ વર્ષે ગુજરાત અને રાજસ્થાનની અંદર બંનેમાં જીરાના વાવેતરમાં પણ ઘટ છે અને ઉત્પાદનમાં પણ ઘટાડો આવે એવી પૂરી શક્યતા છે. હવે તમને ખાસ તો એ જણાવી દઉં કે જીરા પકવતા મેન બે રાજ્યો છે, એક આપણું ગુજરાત અને બીજું રાજસ્થાન. હવે આમ જોઈએ તો આપણો દેવભૂમિ દ્વારકા છે, જામનગર જિલ્લો છે, તો આપણા વિસ્તારની અંદર સામે કચ્છ છે, તો આ બધા વિસ્તારની અંદર જે જીરાનું વાવેતર જે છે તે વાવેતર મીડિયમ પ્રમાણમાં થયું છે, પણ બીજા નંબરમાં વાવેતરમાં બગાડ ઘણો બધો છે. ગયા વર્ષે કરતા આ વર્ષે બગાડ બહુ વધારે છે. અને સામે રાજસ્થાનની અંદર પણ ક્યાંક ને ક્યાંક માવઠા અને વગેરેના હિસાબે જીરાનું વાવેતર જે છે ઘટ્યું છે. જે મિત્રો લાસ્ટમાં જે માવઠા હતા આપણે હતું એમ ન્યા પણ હતું, તો ક્યાંક ને ક્યાંક એમાં પણ ઘટાડો થયો છે. અને પાછું જે હમણાં મિત્રો જે માવઠું ગયું તો તેના લીધે પણ જીરાની અંદર ક્યાંક ને ક્યાંક નુકસાન આવે અને કાળી ચરમીના ભયાનક એટેક જોવા મળી રહ્યા છે, જેના કારણે આ વર્ષે એવું લાગી રહ્યું છે કે અત્યારે જ જીરાનું બજાર ધીમે ધીમે અપ થઈ રહ્યું છે. જે મિત્રો 3600, 3700, 3800 સુધી બજાર જે ચાલી રહ્યું હતું તે અત્યારે 4000 આસપાસ જૂના જીરાના પણ 4200, 4300 ખેડૂતોને મળી રહ્યા છે. અને સારા જીરા હોય, જો આપણા જીરા જે છે તે ભેજવાળા ન હોય અને નવા જીરા હોય તો તેના 5000 પ્લસ પણ ખેડૂતોને જીરાની બજાર અત્યારે મળી રહી છે. એટલે કે જીરા ગયા વર્ષની જેમ આ વર્ષે પણ અત્યારે તો ચમકમાં છે, પણ આગળના સમયમાં કેવું રહેશે જીરાનું બજાર તેના વિશે પણ થોડીક ચર્ચા કરીશું. હવે ખેડૂતો, આ વર્ષે એટલે કે 2026માં નવા જીરા જે સારા જીરા હશે, નવા જીરા જે હોય, જે ભેજ ન હોય, તો એવા જીરા ટૂંકમાં આખા વર્ષની અંદર 5000થી નીચે જવાની શક્યતા બહુ ઓછી છે. 5000થી નીચે આ વર્ષે, કેમ ગયા વર્ષે આપણે 2025માં જે જીરાના જે બજાર હતી એ 3500, 3600 ને આસપાસ જે ઘૂમતી હતી, એવું આ વર્ષે નહીં થાય. અને આ વર્ષે જીરાનું જે બજાર જે છે તે નવા જીરા જે હશે તેનો જો ભાવ 20 કિલોનો જો વાત કરીએ તો 5000થી નીચે આ વર્ષે બજાર જાય નહીં જાય એવી પૂરી શક્યતા અમને લાગી રહી છે. અને મિત્રો, અમને ક્યાંક ને ક્યાંક ડેટા મળતા હોય છે અને બીજી વસ્તુ કે વેપારીઓના પણ મત જોઈએ તો એનું પણ કહેવાનું એમ થાય છે કે આ વર્ષે જીરાનું જે બજાર જે છે તે 5000થી નીચે નવા જીરાનું બજાર ન જાય એવી પૂરી શક્યતા અમને લાગી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક આ વર્ષે અમને એવું લાગી રહ્યું છે કે જીરાના ભાવની અંદર અત્યારથી ધીમે ધીમે ચડત અપ થઈ રહ્યું છે. તો આગળના સમયમાં આ વર્ષે 5000થી 6000, 7000, 8000 સુધી પણ જીરુની બજાર જે છે તે જઈ શકે તો પણ નવાઈની વાત નથી. એટલે કે ખાસ આ વર્ષે જીરાના ભાવ સારા રહે એવું 100% કહી શકાય. અત્યારે મિત્રો, જે ખેડૂતો નવા જીરા જે યાર્ડમાં લઈ જાય છે તો જે જીરાની અંદર જે ભેજ ખેડૂત ભાઈ વધારે હોય, એટલે કે આમ આપણે મુઠ્ઠીમાં લઈને તો લાડવા વરતા હોય, તો એવા જીરાના ભાવ જે છે તે કપાશે. એવું જીરું બને ત્યાં સુધી ન લઈને જવું, થોડુંક સુકવવું ત્યારબાદ જ લઈ જવું, સાવ આવું લઈને નહીં જવાનું, કેમ કે ડિફરન્સ બહુ વધારે છે. જો તમે સાવ લાડવા વરે એવું જીરું લઈ જશો તો તમારા જીરાની અંદર ભાવ મિત્રો 3500, 3700, 3800 આસપાસ તમને માન માન મળશે. એની જગ્યાએ ખેડૂત ભાઈઓ થોડુંક તમારે સૂકવીને જો જીરા લઈ જાઓ તો તે 5000 આસપાસ જીરાની બજાર થઈ જાય છે. એટલે કે તમારો ક્વોલિટી વાળું જીરું હોય અને સારા જીરા હોય તો તે અને એકદમ ભેજ થોડોક ઓછો હોય, જો કે અત્યારે ભેજ તો હોય જ પણ બહુ ઓછો હોય ભેજ, તો સારામાં સારી બજાર ખેડૂતોને મળી રહી છે. 5000 આસપાસ ખેડૂતોને જીરાના બજાર મળી રહ્યા છે. પણ ક્વોલિટી વાળું એકદમ સારું અને ચોખ્ખું અને જોરદાર જીરું હોય તો 5000 સુધી પણ ખેડૂતોને આ વર્ષે એટલે કે 2026માં ખેડૂતોને જીરાના ભાવ અત્યારે બજારની અંદર મળી રહ્યા છે અને તે બજાર ભાવ સારા કહેવાય. અને બીજું ખેડૂતો, આ વર્ષના જીરા જે છે તે બગાડ વધારે છે, તો એટલા માટે ખાસ જે ખેડૂતોને જીરા હજી પડ્યા છે એવા ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે સારા જીરા હોય તો થોડોક દિવસ જાળવી જાજો. જો કે ભાવ સારા છે અત્યારે, વાંધો નથી, પણ આ સાચવ્યું છે એને એટલે હવે થોડોક સમય હજી 15-20 દિવસ જાળવી જાવ જો તમારે જરવાય તો, અને સારી ક્વોલિટીના જીરા હોય તો અત્યારે પણ જૂના જીરાના પણ ભાવ સારા મળે છે. એટલા માટે ખાસ થોડોક સમય જાળવી જાવ, જીરાના ભાવમાં થોડું ઘણો ફેરફાર જરૂર થશે. અને જો ખાસ જરૂર હોય અને જો તમારા જીરા બગડતા હોય, વાતરી પડી ગઈ પડતી હોય તો ખાસ જીરા વેચી નાખજો, કેમ કે આગળના સમયમાં પછી તેમાં નુકસાનીનો વારો આવી શકે છે. બાકી આમ જોઈએ તો આ વર્ષે જીરામાં જે કાળી ચરમી હોય, ત્યારબાદ પીરીઓ હોય, લીલો સુકારો હોય, તો આવા ભયંકર એટેક ખેડૂતોના જીરામાં મળી રહ્યા છે. અને માવઠા પછી કાળી ચરમીનો બહુ મોટો એટેક જોવા મળી રહ્યો છે, જેના લીધે જીરા મિત્રો આ વર્ષે ઉત્પાદનમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો આવે. એટલા માટે ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે જીરા આ વર્ષે જો તમારે સારો ઘેરો હોય, જીરા સારા હોય તો દવામાં હટતા નહીં અને સારી રીતે વ્યવસ્થિત રીતે જીરા પકવી લેજો, કેમ કે આ વર્ષે જીરાનો ભાવ મિત્રો થોડોક સારો થાય એવી પૂરી શક્યતા લાગી રહી છે. એટલે ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે આ વર્ષે જીરા સાચવી લેજો, જીરાના ભાવ સારા રહેશે. તો ખેડૂતો, બસ આજના વીડિયો અંદર આટલી જ માહિતી હતી. ખાસ મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો ખાસ લાઈક કરી અને ખાસ ખેડૂત મિત્રોને શેર કરી નાખજો. તો ખેડૂત મિત્રો, બસ મળીએ આગલા વિડીયોમાં. તો બસ ખેડૂત મિત્રો, જય જવાન, જય સિદ્ધનાથ, જય મહાદેવ. ખેડૂત ભાઈઓ, બસ હલમન હાલાર. મળીએ મિત્રો આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.